તો મને લોકઅપ કરી મને ઢોર માર માર્યો અને મારા દીકરાને તો માથામાં માર્યું અને એક કિડની ફેલ કરી નાખી, પગમાં શોટ દીધા, આખો વાહો ઉતરી નાખ્યો, બધું એવું કર્યું મારા દીકરાને.
અત્યારે આર્યન ક્યાં છે?
અત્યારે આર્યન છે અમારે અમદાવાદ હોસ્પિટલમાં છે, એની હાલત બહુ ખરાબ છે અત્યારે.
કેટલાક પોલીસ કર્મીઓએ નશાની હાલતમાં આ 17 વર્ષના મુસ્લિમ યુવાનને એટલો બધો માર્યો અને એના ગુપ્તાંગમાં દંડા નાખી દીધા અને અત્યારે એ જીવન મરણ વચ્ચે એ બહુ મુશ્કેલ પરિસ્થિતિમાં ઝાયડસ હોસ્પિટલમાં એડમિટ છે.
બોટાદ પોલીસ પર ગંભીર આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. બોટાદ પોલીસ વિવાદોમાં સંપડાઈ છે. બોટાદ પોલીસ વિવાદોમાં એટલા માટે સંપડાઈ છે કારણ કે 17 વર્ષના સગીરને પોલીસ દ્વારા ઢોર માર માર્યો હોવાના તેમના પરિવારજનો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. ઘટના કંઈક એ પ્રકારની છે કે 19 ઓગસ્ટના રોજ પોલીસ સગીરના ઘરે પહોંચી હતી. સગીરને ચોરી કરી છે તે ગુનામાં તેને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો. પોલીસ સ્ટેશન લઈ ગયા પછી એના ઘરની ચકાસણી પણ કરવામાં આવી. સ્ક્રીન પર આપ દ્રશ્યો પણ જોઈ શકો છો. ચકાસણી દરમિયાન ઘરમાંથી 50,000 રૂપિયા મળી આવ્યા તો પોલીસે એમ કહ્યું કે આ 50,000 રૂપિયા પણ ચોરીના જ છે, એમ કરીને એ 17 વર્ષના સગીરને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો. સગીરના પરિવારજનો સાથે જ્યારે વાતચીત કરવામાં આવી ત્યારે સગીરના પરિવારજનો એવું કહી રહ્યા છે કે અહીંયા પોલીસ આવી અને પોલીસે અમને કાંઈ કહ્યું નહીં અને એમને જ અમારા છોકરાને લઈ ગઈ છે. પોલીસે એ સગીર વયના એ છોકરાને એટલો માર્યો છે, એટલો માર્યો છે, તેના ગુપ્તાંગમાં દંડા સુધી માર્યું છે અને એ છોકરાની હાલત ખૂબ જ ગંભીર છે. તેને કોઈ પ્રાઇવેટ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે અને દાખલ કરતાની સાથે તે મરણ અને જીવન વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. આ સાથે એમના જે દાદા છે તેમને પણ જણાવ્યું કે હું પોલીસ સ્ટેશન પૂછવા ગયો હતો તો 2 દિવસ મને પણ લોકરમાં પૂરી દેવામાં આવ્યો. આ બોટાદ પોલીસની ગંભીર બેદરકારી કહેવાય કે કોઈ પણ વાતઘાટ વગર, સમજ્યા સૂઝ્યા વગર 17 વર્ષના છોકરાને માર મારવામાં આવ્યો છે અને સગીરની હાલત ખૂબ જ ગંભીર છે. આ સાથે સાથે તમને એ પણ જણાવી દઈએ કે તપાસમાં એવું પણ ક્યાંક સામે આવ્યું છે કે પોલીસ જે સમયે એ 17 વર્ષના સગીરને માર મારતી હતી, આખો રાત એ 17 વર્ષના સગીરને માર મારવામાં આવ્યો છે અને એ સમયે પોલીસ જે છે તે નશામાં ધૂત હોય તેવું પણ સામે આવ્યું છે. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના આરોપ છે. પોલીસની કામગીરી પર ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે. અત્યારે પોલીસ જે છે સિંગમ બનવાના ચક્કરમાં એ પણ જોતી નથી કે તે પરિવારજનોને કેટલા હેરાન કરી રહી છે, એ પણ ગરીબ પરિવારજનોને હેરાન કરી રહી છે. 17 વર્ષના સગીરની હાલત ખૂબ જ ગંભીર છે. તેને અમદાવાદની એક પ્રાઇવેટ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. તેની હાલત ખૂબ ગંભીર છે. મરણ અને જીવન વચ્ચે એ 17 વર્ષનો સગીર ઝોલા ખાઈ રહ્યો છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે આક્ષેપો ઘણા બધા થઈ રહ્યા છે. ઢોર માર માર્યા હોવાના આક્ષેપ છે, પોલીસ નશામાં હોય તેવા પણ આક્ષેપ થઈ રહ્યા છે. 50,000ની ચોરી કરી હોય તેવું કહેવામાં આવી રહ્યું છે પોલીસ દ્વારા. એ પણ કયા 50,000ની ચોરી? જે ઘરે પોલીસ તપાસ કરવા ગઈ હતી અને ઘરે તપાસ દરમિયાન જે 50,000 રૂપિયા મળ્યા છે તે 50,000 રૂપિયા પણ પોલીસે લઈ લીધા છે અને પોલીસે એમ કહ્યું છે કે આ પણ ચોરીના પૈસા છે એમ કરીને એમના પરિવારજનોના આંખોમાં આંસુ આવી રહ્યા છે અને પોલીસ આ પ્રકારના કૃત્યો કરી રહી છે. શરમ આવી જોઈએ આ પોલીસને કે ખરેખર તેને સાચા અને ખોટાની પરખ જ નથી. શું કહી રહ્યા છે પરિવારજનોને સાથે સાથે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પણ આ મુદ્દાને લઈને શું કહી રહ્યા છે, સાંભળો આ વિડીયોમાં.
ચોરી બાબતમાં છે, ચોરી બાબતમાં મારા દીકરાને લઈ ગયા અને દીકરાને અહીંયા લાવ્યા અને આવીને ત્યારે 50,000 રૂપિયા.
એટલે દીકરાનો દીકરો છે?
હાડા આ દીકરાનો દીકરો છે, એની ઉંમર છે 17.5 વર્ષ.
બરોબર. એને કોણ લઈ ગયું?
આ પોલીસવાળા લઈ ગયા છે, અજયભાઈ અને એક આવડા જાની ભાઈ, એવડા બે થઈને ઉપાડી ગયા, ઘરે આવીને લઈ ગયા.
ઘરે આવી પછી
અને ભાઈ ઘરે આવીને પછી બધી હું અહીંયા મને પાસે લોકઅપ કરી દીધો હતો 2 દી કીડે, તો મને લોકઅપ કરી મને ઢોર માર માર્યો અને મારા દીકરાને તો માથામાં માર્યું અને એક કિડની ફેલ કરી નાખી, પગમાં શોટ દીધા, આખો વાહો ઉતરી નાખ્યો, બધું એવું કર્યું મારા દીકરાને.
અત્યારે આર્યન ક્યાં છે?
અત્યારે આર્યન છે અમારે અમદાવાદ હોસ્પિટલમાં છે, એની હાલત બહુ ખરાબ છે અત્યારે, બહુ અત્યારે પરિસ્થિતિ બહુ નબળી છે અત્યારે દીકરાની, કિડની ઉપર અસર થઈ ગઈ છે અત્યારે અને બહુ છે હોજા પગમાં તમે જુઓ ને તો હાથીના પગ હોય ને એવા પગ છે અત્યારે, વાતો કરે તો પરાને પરાને બોલે છે અત્યારે, એવું છે બધું.
અમદાવાદ. કેવી સ્થિતિ છે અત્યારે? એટલે આમ કિડની ઉપર અસર થઈ છે? આ બાબતમાં તમે ક્યાંય રજૂઆતો કરી?
અમે રજૂઆત ક્યાંય નથી કરી આવી રીતે, રજૂઆતમાં ક્યાં કરવા જવું અમારે? મને પાથરા ગાડી આવી, પોલીસ વાળા આવીને અમને ઉપાડી ગયા આવી રીતે, અમને કોઈ ખબર જ નહોતી આ બાબતમાં કે શું છે શું ને ઘટના શું બની છે કાંઈ.
તો પોલીસ તમારા ઘરે આવી હતી, પણ અહીંથી કંઈ પૈસા પણ તમારી પાસે રિકવર કર્યા?
અમારી રિકવરીમાં 50,000 રૂપિયા લઈ ગયા અમારી પાસેથી, ઘરેથી. અમારી પાસે હતા નહીં પૈસા, આજે બુટા પેન્સિલની આવ્યા હતા ને એ, અને છોકરાએ ગાડી વેચી હતી એના, અને નાની છોકરીને બાળ સુરક્ષા કેન્દ્રમાં આવતા હતા ને એ પૈસા પડ્યા હતા. અમારી પાસે કોઈ બીજો પૈસો નહોતો, એ તરત કીધું કે આ પૈસા તમે આપી દો એમ કરી, ચોરીના છે એમ કરી લઈ ગયા.
તમે તમારા સમાજના આગેવાનોને, અધિકારીઓને એને રજૂઆતો કરી?
અમે કોઈ કરી નથી અધિકારી, અમારે કોઈ કરે એવું કોઈ નહોતું. હું એક જ છું ને, અમારે જે જમાઈ છે ને એ અત્યારે મારા ભાઈનો જમાઈ છે, એ અમદાવાદ હોસ્પિટલ એ લઈને ગયો છે. એક મારી દીકરી છે, દીકરાની દીકરી છે, એ છે અત્યારે અમદાવાદમાં.
માંગ શું છે તમારી?
અમારી માગ એવી છે કે આ લોકોને સસ્પેન્ડ થવા પડે કે આજે.
બોટાદની એક અત્યંત ચોંકાવનારી ઘટના સામે આવી છે. ચોરીના આરોપમાં 17 વર્ષના મુસ્લિમ યુવાનને બોટાદ પોલીસ થોડાક દિવસો માટે તપાસના કામે લઈ જાય છે. એના ઘર પરિવારને જાણ કરતી નથી, એના સગાવાલાને જાણ કરતી નથી અને સૂત્રો પાસેથી મને મળેલી માહિતી પ્રમાણે, સબ્જેક્ટ ટુ કરેક્શન, ભૂલ થતી હશે તો હું સુધારીશ, પણ સૂત્રો પાસેથી મને મળેલી માહિતી પ્રમાણે બોટાદ પોલીસના કેટલાક પોલીસ કર્મીઓએ નશાની હાલતમાં આ 17 વર્ષના મુસ્લિમ યુવાનને એટલો બધો માર્યો અને એના ગુપ્તાંગમાં દંડા નાખી દીધા અને અત્યારે એ જીવન મરણ વચ્ચે એ બહુ મુશ્કેલ પરિસ્થિતિમાં ઝાયડસ હોસ્પિટલમાં એડમિટ છે.
ઝાયડસ હોસ્પિટલમાં એડમિટ છે એ વાતના પણ આજે 4-5 દિવસ થયા છતાં જાણે કાનૂન અને બંધારણની સીમા એ બોટાદમાં પૂરી થઈ ગઈ હોય એ રીતે આજ દિન સુધીમાં બોટાદ પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવેલ નથી. બોટાદના જિલ્લા પોલીસ વાળા સાથે મેં 2 વખત વાત કરી, પીડિતોના સગાઓ સાથે વાત કરી અને મારી ટીમમાંથી 2 માણસો ઝાયડસમાં આ ભોગ બનનાર આર્યનને મળવા ગયા અને એનો વિડીયો પણ લીધો છે. એ છોકરો સ્પષ્ટ કહી રહ્યો છે કે આખી રાત બોટાદ પોલીસે મને માર્યો છે અને એના પગમાં સાથળના ભાગે, તળિયાના ભાગે એટલો બધો માર માર્યો છે કે એમના સ્વજનોના કહેવા પ્રમાણે કદાચ એને ગેંગ્રીન થઈ ગયું છે. અને ગેંગ્રીન થાય, હું નથી ઈચ્છતો કે એવું બને, પણ ગેંગ્રીન થાય તો આપણે જાણીએ છીએ કે માસૂમ બાળકનો પગ પણ કપાવવો પડે. તો આ હદનું અમાનવીય કૃત્ય એ આપણા ગુજરાતની પરંપરા ન હોઈ શકે. એટલે આપ સૌ મીડિયાના મિત્રોના માધ્યમથી હું માગણી કરું છું કે રાજ્યના ગૃહમંત્રી, રાજ્યના ડીજીપી તાબડતોબ આનો કોગ્નિઝન્સ લે અને આર્યન ઉપર હુમલો કરનારા કોન્સ્ટેબલથી લઈને એસપી સુધી જે પણ અધિકારીઓ આમાં ઇન્વોલ્વ હોય એ બધાની સામે લાગુ પડતી કલમો હેઠળ ગુનો દાખલ કરી એ બધાને તાબડતોબ સસ્પેન્ડ કરી દેવા જોઈએ. બીજી બાજુ અમે લોકો સુપ્રીમ કોર્ટ પણ આ મુદ્દે મૂવ કરવાનું વિચારી રહ્યા છે અને પરિવાર સાથે સંકલનમાં રહી. એટલે આશા રાખું છું કે રાજ્યની સરકાર 24 કલાકમાં આર્યનને એના પરિવારજનોને ન્યાય આપે. એક એવો